જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય પંદર, પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ, શ્લોક આઠ.
శరీరం యదవాప్నోతి యచ్చాపి ఉత్క్రామతి ఈశ్వరః గృహీత్వా ఏతాని సంయాతి వాయుర్గంధా నివాసయాత్. ఓం.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, શરીર અને ઇન્દ્રિયો માટે આત્મા ઈશ્વર છે. જ્યારે આત્મા એક શરીરનો ત્યાગ કરીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે તે તેની સાથે મન, ઇન્દ્રિયો અને પંચતત્વોના સૂક્ષ્મ સ્વરૂપનું વહન કરે છે. જેમ પવન ફૂલોની સુવાસને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જાય છે, તે જ પ્રમાણે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, ત્યારે મન, પાંચ ઇન્દ્રિયો અને પંચતત્વોના સૂક્ષ્મ સ્વરૂપને પણ લઈ જાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે જ્યારે આપણે એક શરીરનો ત્યાગ કરીને બીજા શરીરમાં પ્રવેશ કરીએ છીએ, ત્યારે આપણે શું લઈ જઈએ છીએ? તેથી ચાલો આપણે સ્વીકારીએ કે જ્યારે આપણે એક શરીરનો ત્યાગ કરીને બીજા શરીરમાં પ્રવેશ કરીએ છીએ, ત્યારે આપણે મન, ઇન્દ્રિયો અને પંચતત્વોના સૂક્ષ્મ સ્વરૂપને સાથે લઈ જઈએ છીએ. તેની સાથે મન, ઇન્દ્રિયો અને પાંચ તત્વોના સૂક્ષ્મ પાસાઓના માધ્યમ દ્વારા આપણે સંચિત કરેલા કર્મોના સંસ્કાર આપણી સાથે લઈ જઈએ છીએ. તેથી ચાલો આપણે આ શરીરમાં આપણા સર્વે સત્કર્મો શ્રીમન નારાયણની ઉપાસના રૂપે કરીએ. ચાલો આપણે આપણા જીવનનું ધ્યેય શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાનું અને આપણા જીવનનું લક્ષ્ય પુનઃ શરીર પ્રાપ્ત ન કરવાનું બનાવીએ. શ્રીમન નારાયણના દૈવી નિવાસસ્થાન સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા માત્ર શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
శరీరం యదవాప్నోతి యచ్చాపి ఉత్క్రామతీశ్వరః గృహీత్వా ఏతాని సంయాతి వాయుర్గంధా నివాసయాత్.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું.
આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપి ઉત્ક્રામતિ ઈશ્વરઃ ગૃહીત્વા એતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયાત. ઓમ. શરીરં યદવાપ્નોતિ યચ્ચાપि ઉત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વા એતાનિ સંયાતિ વાયુર્ગંધા નિવાસયાત.